હવે આ ખાવા હાલો.
ભાઈ જો અમે હે ને જલો ને અમે ઉઠી જઈએ એટલે અમારે કંઈક તો નાસ્તો કરવો જ જોઈએ. ક્યાં જલા ભાઈ? હાલ આમ નીકળી જાય બાજુ પોતા હાલે હે કોડા, આમાં અમારી જીગર નથી પડતી. આ તો સારું તું અણસમજુ છું,
હવે હવે આપણે મેં ખાયું જ નથી.
તે આજ નથી ખાયું. આજે આપણે વિડીયો જરાક મોડો ચાલુ થઈ ગયો છે ને જો આમાં બધામાં ચકલા બેસી ગયા છે
અમારે
એ બોલે છે. હાલ તું એમાં ચાકુડિયું ના ભરે. આપણે જો બા આગળ જાય ત્યાં હે ને
દહીં નો બાકી.
નહીં દે બાને તે બા તો તને રોટલી ને રોટલા ને તઘાડીને ખવડાવે. હા પોપી અહીં લેતો જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ હાથ બેહી ગયો, શરદી થઈ નથી.
લ્યો
હાથમાં હા બ્રેક આવી ગઈ.
આજ ખેર એમ કેમ થાય રાજુ ને કઈ ખબર ના પડે ને ડાયરેક્ટ.
એટલે આમ બારી નથી બેહી, પણ હાથ હાવ બેહી ગયો છે.
હા એ બૂટ. હા રાજુ
કાલનો હાવ બોલવામાં હાવ તાણે જ પડે છે બોલવામાં.
ઠીક હે. રામ રામ બધાને ભાઈ. જો અમારે બા કહે કે બે ત્રણ ટોલી વાંથી ભરી અને નાખજો ભૂકાની, જઈ વેર હોય તઈ માલને નાખવું હોય પડે.
ફિલ્મ છે લગન ચૂંટા ખાવા આવવા પીટા.
હા હજી ઓલું લઈ લે.
આ
આ આ હા ઈ અમારે જલાભાઈને હાલે હીરામણ જો પોપિયાને, અને કે કોઈને દેવું નથી આમાંથી. આ જલાને અહીં બેહાડીને બધું ખવડાવી દેવું હે. ક્યાં જલા કઈ જાય ને? હાલ બોલ.
જય શ્રી કૃષ્ણ. હવે મને આખું ખાઈ જવાનું છે, કોઈ હાથું રાખવું જ નથી.
હા હમણાં કે હું કાયમ પોપિયા સવારમાં હીરાવી લઉં.
હા,
હમણાં ઠામકા પાકે છે.
હા બે ત્રણ થડ હતી પોપિયા હારા થાય છે.
હા,
હમ હાલો જો આમાંથી અડધું તો ભાઈ પોતાના અહીંથી મોરીને લઈ લીધું,
પછી મીઠી થાય એવું ના ખાધું.
અડધું હજી આ છે એ તો ખવડાવી જ દેવું.
ભાઈ, અમે અમે પપી મોરી લીધું.
હા હવે ફટાફટ ખાઈ લે ને પછી આ ખૂટાડા
ભારી, હા ભાઈ, મસ્ત.
ભરી છે તો આમ કે હાલો બધા પોપિયું ખાવ એમ તા કે
હાલો પપી ખાવા, મસ્ત પપી.
અધૂરા ઘેર ના હોય નકર બે દી રાખો તો કઈ.
ના ના એ વેરું ના હોય. રાજુભાઈ કેમ લકાઈને જ ઊભો આ બાજુ આવતો જ નથી? હે હા તું શું કરો ની ખાલી કરો? હે ના અહીંયા અહીંયા એમ કર.
પછી આ ધપકી ધપકી રોટલી ખાઈ જ ગયો.
આયા આવો આયા, મેં પોપિયું મોરું નથી.
કોફીઓ ના ખાજો આપણે હાટે રોટલી ખાઈ લેજો ધપકી.
પપ્પા આગળ આગળ પોપિયું મેં શાયર મોરી લીધી.
હા,
એટલે ગોપી.
તે કાયમ હોય હમણાં જલો કાયમ લઈને બેસી જાય.
બધું મારું હે.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ છીરાવવું નથી, પોપિયું ખાવું અટાણમાં.
મને ખવડાવ.
બીજો એક વાવો
એ હવે પાછા હાથ ધોવા જાજે, ખાઈ જ લે.
રામ રામ બધાને.
એથી તેરું બોલે હે.
ગરું બેહી ગયું હે,
ઠીક, આ તારે ને બાને કેમ હાથ બેસી ગયા ડાયરેક્ટ?
હાથ બેહી જાય, એક જ રાશિ હોય ને એટલે બેહી જાય.
મારે તો હાથ જ પી જાય.
એમાં રાશિ ક્યાં એક એવી રાજુ ને ભેની તો
ઓલો
એ આ રાશિ
અલગ છે.
ઓલો
એક જ હોય.
બાને આખું કેમ લાલ હકી બધું શરદીનું
એ શરદી તો હે મસાલા, એ તો કાલ તો બહુ બળી દુખી.
એવું?
હા,
દવા લઈ આવો ને,
ડુક્કરની વારે મને ના આવતું.
ના હવે દવા હું લેવા પણ આવી જાય લગભગ તમે લાવ
આમ નામ ના આવે એ વહેમું લાગીએ.
પપ્પા વાલામાં
ગોળી પી લે છે તો.
ગોરીના ને એવા ફતુર ના કરે ને વયું જવાય. અબી ગયું
તું એ પીતી જાય, એ બાટલી વગરની.
આ કેમાં હતું?
એ બધા તારા હાટું, તું ઉપાધિ કરમાં, તારે ખાવાના જ છે.
મને હવે બીક લાગે કે.
જો રામ રામ મિત્રો, હાલો તો આપણે આવી ગયા છે ખેતરમાં અને આપણે છાંટવી છે દવા. ખડખડમાં છાંટી લીધી હતી, હવે આ ભાગમાં છાંટવાની છે. ટાંકો લઈ આવ્યા છે ને જો રાજુભાઈ આવ્યા થાંભલાની આગળ લીમડા આગળ ટાંકો રાખી અને ત્યાં પાણીનો ભર લઈ ખડખડવાળા ન્યારનું આપણે વાય વારીને ટાટર ભરી ગયું નતો. રાજુભાઈ કહેતો તો હેરાન બહુ થયો ને ટાટરનો શેડો ભરી જાય ને ટાટર થઈ ગયું હવે અવસ્થા વાળું, એટલે બહુ હાલે એવું હે ને હમું કરવા માટાણમાં ઠાર હોય મજા ના આવે. આપણે ન્યાર વારી જોઈએ ખડખડના ન્યારમાંથી ચાલુ કરી છે. અને આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે હવે પાણી કેવાક છે ભાઈ, હવે ન્યાર એક જ રહ્યો ચાલુમાં જો બસ આ આપણે આ ખડખડવાળો આ ઓલો વલ્લો અને વલ્લાથી હાથમણો છે બસો ફૂટ આગળ ન્યાર, તો એ ન્યારમાં ફૂલ પાણી છે અટાણે. ટૂંકમાં બહુ તો અતિશય આમાં આવતું નથી, પણ દસ ફુવાર હાલે ને એટલું પાણી આ ન્યારમાં છે, એટલે સાડા હાથની મોટર હાલે. હા, એક જ ન્યાર ચાલુ છે, બાકી બધા કોરા થઈ ગયા છે ને. એક આપણે પીવાનો જે ઉપયોગ કરીને છે નદીના કાંઠામાં, ધારની ઊની કરે નદીના કાંઠામાં છે, આપણે એ વિડીયોમાં એક બે વાર લીધેલ છે. તો એ કાંઠામાં છે ને એમાં હવે થોડું થોડું પાણી આવે છે, હજી સિંગલ ફેસનું પાણી છે ને એ આપણે ઘરે આવે પીવામાં. અને અટાણે મેન ન્યાર આ છે, વાયમાં આપણે પાંચ છ ફૂટનો ઉલારો ભરાય, જે ગાર કાઢ્યો હતો ને એટલો આગો થાય, એથી ઉપર પાણી આવે ને એ બધું વયું જાય. પછી બે મોટરનું નાખો કે એકનું નાખો એ પાણી પછી વધારે રહેતું નથી. હાલો ભાઈ, ટાંકો ભરાઈ ગયો છે અને હવે જાઉં પંપ અને દવા લેવા. આપણે વાયવાળા ભાગમાં દવા છાંટવી છે. હાલો ભાઈ, તો આપણે જો ચાલુ કરી દીધી છે દવા. અહીંયા ટાંકો ભરાઈ ગયો છે ને હવે ડાયરેક્ટ અહીંથી ભરી ભરી અને આપણે વાયુવાળા ભાગમાં કરી દઈએ ચાલુ.
આ તવો હેતી જીરું અહીંયા તો ઓલાઈ ગયું છે, આમ બધે ઠીક દેખાય છે, બાકી તો હવે અંદર જો આજ આખો દી ઘૂમરા માર્યું.
અજીસન મારવું એમ ને મોટા.
હવે ઇન્જેક્શન હપકાવી ઘાઈ ડોઝ માર દઈએ ને તો વધી જાય કે,
હા, અજીસનની હેરખું લાગે તો બાટલો ચડાવવો પડીએ કે?
તો હવે બાટલો મારી દે હું રાજુ, બરોબર ને?
હા
હાલો ભાઈ, મારો પંપ છટાઈ ગયો. રાજુભાઈ થોડોક અધૂરો હતો ને તે છાંટે છે. રાજ્ય ચા આવી ગયો,
હા
આપણો ચા આવી ગયો છે અહીંયા. રાધુ જો મૂકી ગયા ઉપર. હાલો ભાઈ ચા પીવા, ચા આવી ગયો, રાજુભાઈ આવી ગયા છે. હવે બે ભાઈઓ છે ને મારી બે બે અડારી કાં રાજુ?
હા, ત્યાં પૂગે.
હા, ફરમો ખાલી કરવાનો હોય પછી જેટલો જડે એટલો.
હા,
ને અમારે એક મહેમાન આવ્યું છે ને, મહેમાનને લઈ ગયા કાકા બેહવા વાં ચા પીવા.
અમે દવા છાંટતા હતા.
અમે દવા છાંટીને મહેમાનને કીધું કાકા ત્યાંથી એક પંપ લેતો આવજે, અમારે એ મેળ આવી જાય, એક માણસ વધી જાય.
મહેમાન થોડોક શોખીન એટલે રામ રામ કરવા જ ના આવ્યો.
મહેમાન
દવા છાંટતા હતા ને મને જ ખબર પડી ગઈ હતી કે હું કાને હરખતા નામી થઈ ગયો.
હા હમ
હા, કોઈ કઈ.
સાચી વાત છે. ડાયરેક્ટ કાકા અહીં પાણી વારતા હતા ને ધાણામાં, ડાયરેક્ટ ત્યાં જ વયો ગયો. વિરેનનો ઝીણકો મામો આવ્યો વિરેનને મૂકવા. વિરેનને આજે નિશાળ ખુલી ગઈ છે, વિરેનને મૂકવા આવ્યો છે ને વિરેનની મમ્મી રોકાણી આટો દેવા. હવે કારભાર બધો મારા રાજ્ય ઉપર આવી ગયો આખી વાડીનો. એકવાર નેદી લીધું ને ત્યાં સવારમાં જો ત્યાં બા કહેતા હતા કે તમે બે થઈને ટોલિયું બે બે ભરીને ભૂકાની નાખી દેજો માલને ખીલા આગળ, અને પછી એ કરીને કે ડાયરેક્ટ બે ભાઈઓ મનજો નેદવા કે બીજી વાર. મેં કીધું અમારે દવા છાંટવી બા, તા કે હાથી દવા છાંટી લ્યો પહેલાં ને પછી કે બે ભાઈઓ થઈને મનજો નેદવા. મૂલી જડે ને તો મૂલી કહી લેજો, બાકી હવે એ કે બાયું નહીં આવે. અમારે બાયું મોઢે બહુ ચડાવી દીધી ને એક ભાઈ કહેતા હતા કે રાધુબેન દસ હજાર વાળી હાડી લેવાઈ ગઈ. <laughs> મને રાજ્યને હેઠા લઈ લઈએ હાવ.
ઓહો,
બાયું નહીં ખબર છે આમાં ખર્ચા બહુ આવી જાય ભાઈ, એટલે બહુ ખર્ચા ના કરાય. પાછા ઘરના વિવાહ નથી, એક દી વિવાહ હોય બાર, એટલે હવે એમાં કંઈ એવડા એવડા ખર્ચા કરીને કીમણું જાવું. તો એ તે દી જો છત્રી કે ચાલીસ હજાર જેવું બિલ થયું હતું, અને હજી હીવ હીવાય તો રાધુને આવડે હીવતા, નકર એ વળી બધું અલગ.
હા,
એટલે પલો કરી જાય ભાઈ આ મોંઘવારી પ્રમાણે હાલ્યા રાખે.
મોંઘવારી.
અને હાલો હવે ચા પી લઈએ ને પછી મંડી છાંટવા.
હા,
ઓલો મહેમાન તો કઈ આવે હવે આ બાજુ,
મહેમાન ક્યાં ચા નથી પીતા?
મહેમાન ચા નથી પીતો,
એ કાયદેસર વસ્તુ જ પીએ છે આમ. દૂધ એ દૂધ છે
દૂધ જ હાલે, કાં કોફી કદાચ પીતો હોય કોક દી, બાકી લગભગ કંઈ પીતો ઘેરે જ કંઈ ના પીએ.
એવું હોય.
સોડા સિવાય કંઈ નહીં, સાદી સોડા, કોઈ વસ્તુ નાખવાની નહીં.
હે,
હા, અલગ પ્રકારનો શોખીન છે આ.
હા, કદાચ કોક કે બોર્નવિટા તો બોર્નવિટા પી લઈએ ને આપણે.
એમ પી લે, ચા ચા ના પી બાકી
હા, ચા ના પીએ.
બેઠા જો કાકા ટ્રેક્ટર લીધું ને ટ્રેક્ટર જોયું ને પછી બેઠા બે જો ચા પી. હાલો ભાઈ હવે અમે બે ચા પી લે લે રજીએ. હાલો ભાઈ જો બપોર થઈ ગયા છે ને આ બાજુનો લાંબો ભાગ આપણે છાંટી લીધો હે. હવે આ બાજુ રહ્યું હે, આ બાજુ લગભગ બે બે ઉઠલું મળાઈ જાય ને આમ સાઈટું થાંભલા સુધી. ટાંકો થોડોક આપણે એક વાટડી વાર આ બાજુ રહી ગયો છે, પણ થાંભલા સુધીનો ધોર્યો છે ને થાંભલા સુની જ છે, એટલે આ બાજુ બે બે વાટડી આપણે છાંટી શક્યું. હવે થઈ ગયો બપોર, તો હાલો હવે ઘરે જઈ બપોરા કરી. બા બધાને ખવડાવે છે છોકરાઓને કાંઈ.
ખવડાવું આ ધીમે કર્યા ખાતા નથી, ઘર ભેગા ખાવ ખાવું નહીં તો ઘર લેવો નથી.
હે ચલા
હા,
વાયનો કોઈ કોઈ જમાની પવાય
હેડી નો હોય આ ઘર, હેડી નો હોય ને, તોરીની તોરીની હેડી હોય ને એનો ઘર હોય.
હા હેડી હોય ને એમાંથી બને.
મને નવી લઈ ગઈ.
હે ચલા
વાયનો હોય કે હા વાયનો
હા વાડનું, હા વાડમાંથી બને.
હેડી હેડી હોય ને.
હેડી હોય ને એનો રસ હોય ને એને ગરમ કરે ને એટલે ગર બની જાય, તને ખબર?
હવે આ ઓરો જો
કેમ જેમાં જેમાં મંદે
એનું જ બને ને બીજો કેનું બને. હાલો ભાઈ જો આપણી થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે.
જેમાં મીઠું નાખીને પછી આમાં લાવે પછી બસ બાબા આમ જો મીઠું નાખીને તતરી
મરચાં હે કાચા, ટમેટા હે.
બધું સુધારેલું હોય તો હેલવું પડે ખાવું.
નાખીએ
હવે અટાણે અમે સુધારીએ પછી ખાઈએ.
મીઠું નાખીને પછી એમાં ઓલું
હાલો ભાઈ જો લીલું મરચું અને રીંગણાનું શાક ને બાકી કાચા ટમેટા સુધારી દઈએ તો એ ખાવા છે આપણે.
લોકો ના ખાવા માંડ્યો ખાજે હે
હા, સુધારી દઈએ. દવા છાંટીને આવ્યા ને નકર તો આઈ છે
હા સાંભળજો ભાઈ, આમ છે જ.
થોડીક થોડીક મહેનત કે.
મને ખવડાવતા
હા, ન્યા આવે ન્યા.
યો ખવડાવું છું. જોઈ લે જોઈ લે,
જય શ્રી કૃષ્ણ.
હા
હાલો બપોરા કરી લઈ.
બપોર ટાણું
પૂનમ છે બપોરામાં હું ફરાર કરવાનો હે.
એવું
હા,
હા,
પૂનમ રહી ગયા બધા એમ.
પૂનમ.
સરસ. ના બીજું બાયું બધું રહી રહીને ફરાર ને જીનતી હલડું ફલડું જડી જાય ખાવાનું. રાજ્ય ટાઢા રોટલા ખાઈ કરે છે
તમે હવારે ખીરાવાનું મૂકી ગયો, સવારમાંથી ઉઠીને નાઈ લેવાનું. આપણે ઈ એક બાધા હે કાયમ ના.
તો પછી ના નાવાનું નહીં બહુ પછી ગહાય ગહાય
પછી ખોટે ખોટું શરીર કહાઈ જાય.
તઈ નાય નાય
પછી તમે શું કે ફરાર કરી દે હું
ના ફરારથી આ રોટલો સારો.
જોઈ બટેકા ભેગા જોઈ કેવી બાજુ તારે
ના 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 એ હાલે જ નહીં,
ના ના, લાભ લઈ લ્યો.
એ ભાવે કોઈ દે.
બટેકા તો આમ કાંઈ ખાતા હોય પણ
અંદાજે કેટલું કિલો કિલો શાક ખાઈ જતા.
મમ્મા
હા,
એ બધે સારું લીધું.
એ બધે હાટું કાઢ્યું હે, પણ તાર ભાભી ખાઈ જાય કિલ્લા ઉપર.
હા,
હા, ચાઉબેન ને બટેકા બહુ ભાવે, બધે વધારે આવે.
હા, અને ભાભાઈ હવે મૂકી દીધું, નકર ભાભા બે ત્રણ કિલ્લા શાક બનાવે.
હા, એ ખાય.
હા,
એ બટેકા બહુ ભાવતા, હવે ઓછા પડ્યા છે.
હા, હવે નથી ખાધા, નકર
અને ચૌબેન ને આમ ટૂંકમાં હે ને કઈ થાય નહીં, ના ચક્કર આવે કે ના પેટમાં દુખે કે.
નકા હે ને ટાઢા લાગે.
હા, અને અમે જો થોડાક જાજા ખવાઈ જાય ને તો પછી મજા ના આવે, આમ ચક્કર ને આવવા
બધેને ના. હા, ભાઈ જો કાચા મસ્ત લાગે ખાવા ભેગા ટમેટા.
થઈ રહે બધા, નકર આમ મોર
મોટા.
હાલો તો હવે બપોરા કરી લઈ.
શાક બહુ બધે જી.
કામ ચાલી રહ્યું છે?
Juice juice orange juice, orange juice ભાઈ બર કરે વડા માંડ માંડ.
મટકી
એમ ના કરી દે, ઢોરાઈ જાય ગલાસે.
જીવા આહાર લે,
જારો જીયન જારો ઉભો રહે, રેવા દે, મૂકી દે તું.
લાવો લ્યો ગલાસ થઈ.
હા, પીવું હોય તો પી જાવ તો બધાનું કરી નાખ.
મારી આ ઉંદેડીનો જીવ જ ના હાલે દેવા.
હજી મલક હે સંતરા.
એ બધા અમારા છે ને, હવે આનું થોડું છે કે.
આમાં નાખીને પી જાય તો એમાં જોઈ હાટું બેનું કાઢી નાખે પછી.
હાલો ભાઈ, અમારે વળી પાછું જવું છે દવા છાંટવા. ભાઈ રાજુભાઈને બેટરી થોડીક ડીમ પડતી હોય તો પડતી હોય કદાચ, એનો પંપ વાહે રહી જાય ખાલી થવામાં ને મારે થઈ જાય છે મોર, એટલે બેમાં એક એને ભેગું રહેવાનું સેટિંગ આવતું નથી ભાઈ. અને જીરું કરવું એટલે ઊંધે કાંધ આમાં પોયરા રહેવું ને ત્યાં થાહે. એ હવે થાય ના થાય એ તો આપણા હાથમાં છે જ નહીં, ઘરે આવે તઈ માનવાનું. જો આ રાઉન્ડ આપણે લઈ લીધો છે, ઇન્જેક્શનનો મેન છે આમાં ઇન્જેક્શન, પણ પાછી હવે વળી મહીન દવા છાંટવી જો હે. તો હવે આમાં તો એક એક પંપ જ જોહે બેયને. જીવભાઈ શું કહેતો હતો?
બાબા આમાં નવા દે
નવાઈ કોઈ દી ગોગડી. હાલો અમારે જો એક એક પંપ રહ્યા છાંટીને અમે આવી. હાલો બે ઘેરે વૈયા જાઓ, વાં વૈયા જાઓ, ખરે જાઓ.
હમ.
ચેલા કેટલામું સંતરું હે? કેટલામું હે? કેટલા વાગરથી ખાધું? અડધું મારા ઘરથી બઠાવી ગયો.
હા.
હા
આગળ
અને બેયને એક એક ગ્લાસ રહેજો જ્યુસનો પાયો હતો આપણે.
હા,
હા, અહીંથી વાંગીએ ને તઈ
આપણે એવડા તો કઈ અડધું કેરું જડતું મહિનામાં એક ફેર.
બાપા હવે મારી થઈ ગઈ હો.
વડામાં ઘી લઈને જતા
બાપા હવે
હા હા
ત્યાં ભાગ લઈ આવતા, એક એક કેરું બહુ તો ભાગમાં આવે, ભાગમાં આવતું.
હા, કેળું હે કે સફરજન તો એ તો આપણે જોઈએ નતા કા
સફરજન કેવા થતા એ કેને ખબર છે તે દીના સમયમાં.
હજી તો મોટા મોટા
પૈણાનો ભાવ ભાવ
હા
આ તરબૂચમાં વેલા ગઈ ગઈ ને
હા તો
છોકરા પણ હાવ લકી કહેવાય ને.
તો પછી થાય ને પછી ખાઈ જાય.
હમ
મોસંબી દઈ તોય ના પાડે કા, એ ખબર નથી. તાર પપ્પાને પૂછજે ને કે કોઈ દી ખાધા એમ કે મોસંબી ને સફરજન ને ખાધા એમ કે પૂછજે તા.
કેવું થાય કોક દી પૂછજે તે. હાલો ભાઈ, તો આપણે દવા છાંટીને બેઠા છે. જો મોસમ બી એન્જોય કરી કે સંતરા જે કહેવાતું હોય ને, અમારે જલાભાઈ તો ધરાતા જ નથી કહેવાય છે નહીં જલા? આ બાજુ આવજો. અમારો જલિયો જેટલું ખાય ને એટલું થોડું હા ખાઈ ખમે કહેતા હોય ને, અમારે જલિયું ભઠેડે જ રાખે, ભઠેડે જ રાખે નહીં. હા,
બટેકા જેવો થઈ ગયો બાઠિયો કા.
પૈતકોરા જેવો કે
તમારો પાડો બેન. હા, હું ક્યાં વાત રહી તો
હું કે એમ છે
એ કે હું તમારો સ્પાઈડરમેન છું, પછી ક્યાં વાત રહી.
એવું હોય કે જલા તો મારો નથી ફાયદો
તું કીનો સ્પાઈડરમેન છો? તાર પપ્પાનો કે મારો?
ના, હું તમારા બે નો.
બે નો એક દુઃખ ના લાગે ને એમ તો અમારે જલિયું તૈયાર છે.
કઈ એમ થાય કે હા બસ. અરે અરે આ છોકરો કોઈ દી મારા હું નથી બોલ્યો, મેં આને કોઈ દી કઈ કીધું નથી.
એટલે એ તો મારાથી બહુ બી ગયું પેલા.
ના ના તો હવે મારે મેં આને કોઈ દી કઈ કીધું જ નથી.
હા હા, કીધું નથી, પણ એને ટૂંકમાં વડામાંથી એમ બીક જ લાગે છે.
હમ તો એના પપ્પાને એવું મૂકે જ નહીં.
એને પપ્પા ના મૂકી, એનો બહુ એમ,
હા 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 ઓલારી નાખે નહીં બધા.
પણ એને પપ્પાએ કોઈ દી કંઈ કીધું નથી, ખીજાતા ના આવડે.
કઈ કીધું ન હોય. જોઈ લે અટાણે જોઈ લે કેવો તૈયાર અહીંથી નીકળવાનું કરે છે. પણ એ હું તને કઈ જવા નહીં દઉં, તને છે ને ઘડીક વાર અહીં બેહાડી રાખવું. લે ધાર કેવાય ને કાઢો.
અહીંયા બંધ, અહીંયા ફાટક બંધ,
અરે એન્ટ્રી પડે છે. હા, કઈ આવ્યો તો?
ફાટક બંધ. હમ હવાય.
હમ હવે જ આવતો રહ્યો ડાયરેક્ટ ભણવા. હે, માળો દોરવાનો છે. હે, તો તો કઈ દોરી હિંક મારે ભેગો આવી તો.
વાંધો નહીં, હાલો હું નાહી આવું. હાલો ભાઈ, તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. આસુ આસુ થયું, બહુ તો નથી થયું. વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ચાલો ફરી મળીએ નવા vlog માં, તો ત્યાં સુધી આવજો. રામ રામ.